હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને શ્રી ઝવેરચંદ મેઘાણીકૃત સૌરાષ્ટ્રની રસધાર અને વાર્તા છે ઓળીપો. પરણીને આવી છે તે ઘડીથી રૂપીને જંપ નથી. એનો તો બસ એક જ રોઢ લાગી ગઈ છે કે બાપોદર ગામના આઘા આઘા ઓરિયામાંથી જ્યારે રૂપી માટીના થર ખોદી રહી હોય છે ત્યારે એને ભાન નથી રહેતું કે ઓરિયાની ભેખડમાં પોતે કેટલી કેટલી ઊંડી ચાલી જાય છે. વટે માર્ગું જોતા જોતા ચેતવતા જાય છે, રૂપી ભેખડ પડશે ને તુને દાટી દેશે હો બેટા. પણ રૂપી તો મેરની દીકરી, એને તો એના ઘર ખોરડા આભલા જેવા ઉજળા કરવા છે, ઓરડામાં કમાનો વાળવી છે, દાણા ભરવાની મોટી મોટી કોઠીઓ ઘડીને તેના ઉપર નકશી કરવી છે, ગોખલા કંડારવા છે, ભીત ઉપર અરામણા આલેખવા છે. રૂપીને ઠાવકી ચીકણી માખણના પીંડા જેવી ધોળી માટી વગર કેમ ચાલે? દટાઈ જવાય તોય શું? માટીના સુંડલા પોતાને માથે મેલીને મલપતી મલપતી રૂપી ચાલી આવે છે. ધૂમધકતા તાપમાં એનું રૂપાળું મોં રાતું ચોળ થાતું આવે છે. મોતીની શેર વિખરાણી હોય તેવા પરસેવાના ટીપા ટપકતા આવે. કૂવાને કાંઠે મેરાણીઓ મોઢા મચકોડીને વાતો કરે છે કે બાઈ, આ તો નવી નવાઈની આવી છે, કૂવામાં પાણી જ રહેવા દેતી નથી. કોણ જાણે અધરાતથી બેડા તાણવા માંડે છે. નિસરણી ઉપર ચડીને રૂપી જ્યારે પોતાના ઘરની પછીતને અને ઊંચા ઊંચા કરાને ઓળીપા કરે છે ત્યારે પાડોશણો આશીર્વાદ દેતી જાય છે કે આ વાલા મુઈ તો પડે તો ઠીક થાય. ભૂખી તરસી વહુને આખો દિવસ ઓળીપા કરતી નિહાળીને સાસુ સસરા મીઠો ઠપકો આપે છે કે અરે રૂપી, ખાધાની ખબર ના પડે બેટા. એને માથે ચારેય છેડે છૂટું ઓઢણું ઢળકે છે. એના ઘઉંવર્ણના ગાલ ઉપર ગોર માટીના છાંટા છટાઈ ગયા છે. એના દેહના દાગીના ધૂળમાં રોડાણા છે. શરણાઈસી એના હાથની કળાઈઓ કૂણો સીધી ગાળામાં ગરકાવ થઈ ગઈ છે. તોય રૂપીના રૂપ કાંઈ અછતા રહે? રૂપીનો વર નથુ રોટલા ખાવા આવે છે. એકલા બેસીને ખાવાનું એને ભાવતું નથી. રૂપી નથુ બહાર નીકળીને એને સાથ કરે છે. રૂપી આવડી બધી કેવાની અધીરાઈ આવી ગઈ છે ઘર શણગારવાની, કે આખો દિવસ ઘર શણગાર્યા કરે છે? કાંઈ મરી બરી તો જવાની નથી ને? લે જોતો બાઈ, નથુ કેવી વાણી કાઢી રહ્યો છે. મેરની દીકરી ખોરડું ન શણગારે ત્યારે એનો જન્મારો કાઉ ખપનો નથુ? હે ભગવાન, આ મેરની છોકરીએ તો નવી નવાઈની હો કવરાવ્યો મને તો. ભગવાન કરે ને નિસરણી લસરી જાય. એટલું કહીને નથુ હસે છે. તો તો પીટિયા, તારે જ મારી ચાકરી કરવી પડશે. સાજી થાવ તોય તારા ખોળામાંથી નહીં ઉઠું. ખોટી ખોટી માંદી પડીને સૂતી જ રહેજે. રૂપી એનો વર નથુ અને ખોરડાની પછી તે ઊભા ઊભા આવી મીઠડી વાતો કરે છે. અંતર ભરી લેતા ને પેટ ભરવાની વાતો ભૂલી જતા. ઈશ્વરે પોતાની વહુને થોડા જ સમયમાં ઘરની આવી મમતા લગાડી દીધેલી દેખીને નથુડો પોતાના અંતરમાં સ્વર્ગનું સુખ અનુભવી રહ્યો છે. ગોર માટીના છાંટણામાં ભીંજાયેલી એ જુવાન મેરાણી નથુને મન તો કોઈ નવલખા રત્ને મઢેલી પ્રતિમા જેવી દેખાતી.
એના હૈયામાંથી ઉદ્ગાર નીકળી જતો કે ઓહો હો, બાપોદર ગામના જુવાનિયામાં મારો સરખો સુખી મેર બીજો કોઈ ના મળે. એમ કરતા કરતા અષાઢ ઉતરીને શ્રાવણ બેઠો. જોત જોતામાં તો બાપોદર ગામ હરિયાળું કુંજ જેવું બની ગયું. નદી અને નહેરા છલોછલ હાલ્યા જાય છે. ધરતીના ઢોર ઢાખર અને પંખીડા હરખમાં હિલાડો મારે છે ને રૂપી વાર તહેવાર રહેવા માંડી છે. સવાર પડે છે ને હાથમાં ચોખા કંકાવટી લઈને રૂપી મંદિરે જાય છે. પીપળાને અને ગાયોને ચાંદલા કરી ચોખા ચડાવે છે. રૂપીના મન તો આ સૃષ્ટિ સી રળિયામણી હતી. શીતળા સાતમનો તહેવાર ઢુકડો આવ્યો. સાતમ આઠમ ઉપર તો મેરાણીઓ ગાંડી તૂર બને, પરણેલી જુવાનડીઓને પિયરથી તેડા આવે. રૂપીને માવતરેથી સંદેશો આવ્યો કે સાતમ કરવા વહેલી પહોંચજે. સાસુ સસરા પણ રાજી ખુશીથી રજા આપી નવી જોડ લુગડા પહેરી, ઘરેણાં ઠાંસી, સરસ મજાનો ચોટલો ગૂંથી, આંખે કાજળ કરી રૂપી પિયર જવા નીકળી. માથે લુગડાની નાની બચકી લીધી. પરણ્યા પછી આજ પહેલી જ વાર નથુએ રૂપીને ખરા રૂપમાં નિરખી. નથુ પાસે રૂપી રજા લેવા ગઈ. નથુથી ન રહેવાયું. રૂપી, આ બધું પિયરિયામાં માલવા રાખી મૂક્યું તું કે શું? નથુ નથુ બોલીને તો ઓછી ઓછી થઈ જાય, ત્યાં તો આ શણગાર નથુ માટે તો કોઈ રીતે નતા સર્જ્યા. લે જોતો બાઈ, આડું કાં બોલતો હોઈશ નથુ? કામકાજ આડે મને વેશ કરવાની વેળા જ કેદી હતી અને આજ પહેર્યું છે તે તારા કાજે જ છે ને? તું હાલને મારી હારે, મને કાંઈ ત્યાં એકલા થોડું ગમશે. આટલું બોલતા તો રૂપીની આંખમાં જળજળી આવી ગયા. અરે ગાંડી, એમાં કોચવાઈ સી ગઈ? મા બાપની રજા વિના મારાથી અવાય ખરું કે? હું ફૂઈને અને મામાને બેયને કહેતી જાઉં છું કે તું જરૂર આવજે હો. તારા વન્યા તો મારી સાતમ નહીં સુધરે હો નથુડા. એટલું કહીને રૂપી સંસાર કને ગઈ. પોતાની તોછડી અને મીઠી વાણીમાં મેરની કન્યાએ તુકારો દઈને કાલું કાલું વેણ બોલ્યું કે મામા, નથુને ચોક્કસ મેલજે હો, નીકર મારી હાયતમ નહીં સુધરે. માડી, મેલશું તો ખરા, પણ તારા માવતરનું હાચે ખોટે તેડું તો જોઈને. બુઢી સાસુએ કહ્યું, અરે ફૂઈ, એનો ધોખો તું કરીશ નહીં, હું ત્યાં પહોંચ્યા ભેરી જ તેડું મોકલાવીશ હો. એમ કહીને રૂપી બચકું ઉપાડીને બહાર નીકળી. કેમ જાણે ફરી કોઈ દિવસ પાછું આવવાનું જ ન હોય એવી આંસુડે ભરી આંખે ખોરડા સામે ટાપી રહી. ખડકીમાંથી નીકળતા પગ ભારે થઈ ગયા. છાનો મૂનો નથુ પાદર સુધી વળાવવા ગયો. છલાંગો મારતી મૃગલી જાણે પાછું વળીને જોતી લાકડીના છેડા ઉપર ટેકવેલા નથુના ગરીબડા મોં સામે તાકતી રહી અને છેલ્લો બોલ એક જ હતો કે નથુડા આવજે હો, નકર મારી હાઈતમ નહીં સુધરે. આગે આગે રૂપીના ઓઢણાનો છેડો ઉડતો અલોપ થયો ત્યારે એક નિશાસો મેલીને નથુ ગામમાં ગયો. કામકાજમાં એનું ચિત્ત પોરવાઈ ગયું. અરરર માડી, દીકરીને પીટિયાઓએ કામ કરાવી કરાવીને અધમૂવી કરી નાખી. માથેથી મોડિયો ઉતાર્યો એ પહેલા મુવા રાખ જેવાએ પાણીની હેલિયું હાલવા માંડી.
પણ માડી, તને આવું કોણે કહ્યું? કોણે શું, તારી પાડોસણે સવારથી સાંજ લગી દીકરીને ઓડીપામાં જ દાટી દીધી. માડી, આમ તો જો, મોં માથે નૂરનો છાંટોય નથી મળતો અને પદમ જેવી મારી રૂપીની હથેળીયું તો જો, રોગી ઉતરડી ગઈ હોય એવી. માડી, તને કોઈ ભંભેરી ગયું છે હો. અમારી પાડોસણું તો ભારી ઝેરીલા છે. તું કોઈનું માનીશમાં હો. અને તે મને તેડું મોકલ્યું તો તારે નથુને કેમ ન તેડાવ્યો? ઈ તો રિસાઈને બેઠો છે, ઝટ દઈને ખેપ્યો મેલ. ચૂલામાં જાય તારો નથુડો, મારે ભૂતને તેડાવવો જ નથી અને લાખ વાતે તને પાછી ઈ ઘરને ઉંમરે ચડવા જ દેવી નથી. ઘણાય મેર મળી રહે છે, એકની એક દીકરીને આખો જન્મારો ઓડીપામાં નટ દાટે દેવી. દડ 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 રૂપીની આંખમાંથી પાણી દડી પડ્યા. હૈયામાં ધ્રાસકો પડી ગયો. એનું બોલવું માવતરને ગળે ઉતરતું જ નથી. અદેખી પાડોસણોએ પિયરિયાના કાનમાં નિંદાનું ઝેર રેડી દીધું. રૂપી શું બોલે, કોને સમજાવે? સાસરિયાનું સારું બોલનારી એ છોકરીને સહુએ શરમાળ, ગુણિયલ અને આબરૂ રખી ગણી હસી કાઢી. જેમ જેમ એ બોલતી ગઈ તેમ તેમ સહુને એને માટે વધુ ને વધુ અનુકંપા જંપ ઉપજતી ગઈ. અબોલ બનીને છાનું મુની ઓરડામાં બેસી ગઈ. રોવા જેટલું તો ત્યાં એકાંતે ક્યાંથી હોય? રૂપીનો બાપ બાપોદર ગયો. વેવાઈઓને વસમાં વેણ સંભળાવ્યા. બિચારા બુઢા માવતર અને નથુ ત્રણેય જણાને તો ધરતી માર્ગ આપે તો સમય જવા જેવું થઈ ગયું. ત્રણેયને એમ લાગ્યું કે રૂપીએ માવતરની આગળ દુઃખ ગાયું હશે. રૂપીના બાપે નથુને ગુંજે થોડા રૂપિયા ઘાલ્યા અને છૂટાછેડાનું લખણું કરાવી લીધું. તે દિવસના નથુના ઘર બારમાંથી રામ ઉડી ગયા. ધાનનો કોળિયો કોઈને ભાવતો નથી. નથુને મનસુબા ઉપડે છે. સારા સુખી ઘરનો એક જુવાન મેર ગોતીને મા બાપે નાતરું કર્યું. રૂપીને રૂવેરૂ આગ ઉપડી, પણ ગભરુડી દીકરી માવતરની ધાક અને શરમમાં દબાઈ ગઈ. એની છાતી ઉપર કોઈ મોટી શિલા જાણે ચંપાઈ ગઈ. પિંજરામાં પુરાતી સારિકા થોડી વારે જે ચીચિયારી કરે તેમ રૂપીએ વિલાપ કર્યો કે મને નથુ પાસે જવા દ્યો, મારે નાત્રે નથી જાવું. એનું કલ્પાંત કોઈએ ન સાંભળ્યું. એ મૂર્ખી છોકરીને માવતરે સુખનું થાનક ગોતી દઈ એના હાથ ઝાલ્યા અને ગાડી નાખી. રૂપી કેમ કરીને રોવા માંડે. ઘૂમટા વગર સ્ત્રી બિચારી પોતાનું રોણું સંતાડે સી રીતે? અને મેરની દીકરીને ઘૂમટા ન હોય. ચોથે દિવસે રૂપી ભાગીને પાછી આવી અને ચીસ પાડી, નહીં જાઉં, નહીં જાઉં, મારા કટકા કરી નાખશો તોય બીજે નહીં જાઉં, મને નથુ પાસે મેલો. માવતરે માન્યું કે બે દિવસ પછી દીકરીનું મન જંપી જશે. રૂપી પાણી ભરવા જાય છે. પાદર થઈને કંઈક વટે માર્ગું નીકળે છે. કયો માણસ ક્યાં ગામ જાય એટલું પૂછ્યા વગર સહુને કહે છે કે ભાઈ, બાપોદરમાં નથુ મેરને મારો સંદેશો આપજો કે સોમવારે સાંજે મને નદીની પાસે આવી અને તેડી જાય.
ત્યાં ઊભી ઊભી હું એની વાટ જોઈશ. વટે માર્ગું બે ઘડી ટાંપીને હાલ્યા જાય છે, બોલતા જાય છે કે આનું ફટક્યું લાગે છે. સોમવારે બપોરે લુગડાનો ગાસડો લીધો. માં, હું કપડાં ધોવા જાઉં છું. માએ માન્યું ભલે મન જરીક મોકળું કરી આવે. ફૂલ જેવા ઉજળા લુગડા ધોઈ, માથા બોળ નાઈ, લટો મોકળી મેલી, ધોયેલ લુગડા પહેરી ધૂનાને કાંઠે લાંબી ડોક કરી કરીને માર્ગ જોતી રૂપી થંભી છે. ક્યાંય નથુડું આવે છે? એની હાલ જ અછતી નહીં રહે. એ તો હાથી જેવા ધૂળના ગોટા ઉડાડતો ને દુહો ગાતો ગાતો આવશે. નહીં આવે? અરે ન કેમ આવે? સંદેશા મોકલ્યા છે ને, કેટલા બધા સંદેશા. સૂરજ નમવા માંડ્યો પણ નથુડો ના આવ્યો. સાંજના ઘોર અંધારું થઈ ગયું તોય નથુડો ન જ આવ્યો. અરે રે, નથુડાનું હૈયું તે કેવું વજ્જર જેવું, એને મારી જરાય દયા ન આવી. રૂપી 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 એવા સાદ સંભળાણા. રૂપી ચમકી. કોના સાદ? નથુના? પણ ના ના, આ તો ગામ ભણીથી સાદ આવે છે. સાદ ઢુકડા આવ્યા. આ સાદ તો મારી માના, મારી મા મને ગોતવા આવે છે. નથુ, તે તો મારી સાતમ બગાડી. અરે મારો સંદેશોય ના ગણકાર્યો. પણ હું હવે પાછી ક્યાં જાઉં? હવે તો આપણે એકબીજાના હાથના આંકડા ભીડીને ભાગી નીકળશું. રૂપી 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 ગામને માર્ગેથી માતાના સાદ આવ્યા. જવાબમાં ધુબાગ દેતી રૂપી ધૂનામાં કૂદી પડી. ઓઢણામાં બાંધેલા પથ્થરોએ એને તળિયે સંતાડી રાખ્યા, પણ નથુડા તો ન જ આવ્યો. રૂપીને પોકારતી માં ધૂનાના કાંઠે આવી. રાતના નીર બડબડિયા બોલાવતા હાંસી કરતા હતા કે રૂપીની માં દીકરીને ઓડીપાના દુઃખમાંથી ઉગારી હો. જો તમે આવી જ અન્ય સત્ય ઘટના, લોકવાર્તાઓ અને પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી લોક સાહિત્ય વાંચવા માંગતા હો તો આજે જ મારી યુટ્યુબ ચેનલને please like, share and subscribe. Thanks for watching.